નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ પટેલ ગજેન્દ્રકુમાર ડાયાભાઈ, કૃષિ ખેતી વિભાગની અંદરથી કૃષિ પ્રયોગ નિદર્શન કેન્દ્ર કીમ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. આજે આપણે પ્રાકૃતિક ખેતી વિશેની વાત કરવા જઈએ છીએ. આજે હાલ આપણે જોઈએ ત્યાં ગુજરાતના રાજ્યપાલ મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રત, જેઓ પ્રાકૃતિક ખેતીને ખૂબ જ પ્રાધાન્ય આપી રહ્યા છે. આપ સર્વે જાણો છો કે તેઓ પ્રાકૃતિક ખેતી વિશે ખૂબ જ ચળવળ ચલાવી રહ્યા છે અને એમનો સંકલ્પ છે કે ફેમિલી ડૉક્ટર એવી જ રીતે ફેમિલી ખેડૂતને અપનાવો. આજે આપણે ખેતીવાડી ફાર્મ કીમની અંદર પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે, જેની અંદર ગાયના ગૌમૂત્ર અને છાણનો ઉપયોગ, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈપણ રાસાયણિક ખાતરનો તેમાં ઉપયોગ કરવામાં આવતો નથી. ચાલુ સાલે આપણે અહીં ફાર્મની અંદર ડાંગરની વિવિધ વેરાયટીઓનો વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં સારું એવું ઉત્પાદન મળ્યું છે. અત્યારે પ્રાકૃતિક ખેતી વિશે વિચારીએ તો આપણે બધા જ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરાઈ રહ્યા છે, જેના અંતર્ગત રાજ્યપાલના આ મહામુહિમની અંદર, મહામહિમ રાજ્યપાલની આ મહામુહિમની અંદર આપણે અહીંયા ડાંગરનું ઉત્પાદન કર્યું છે, જેમાં પાંચ જુદી જુદી વેરાયટીના ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે, જેના પૈકી એક વેરાયટી છે દૂધ મલાઈ. દૂધ મલાઈ ચોખા. દૂધ મલાઈ ચોખા એ એવા છે કે જેવું એનું નામ એવા એના કલર. અહીંયા દૂધ મલાઈ ચોખા બિલકુલ નેચરલ તરીકેથી તૈયાર કરવામાં આવ્યા છે, જેની અંદર એને પોલિશ પણ એકદમ કશું નહીં, નોર્મલ પોલિશ કરવામાં આવે છે, જેથી એની અંદર તમામ વિટામિન્સ, કાર્બોહાઈડ્રેટ્સ અને તમામ ખનિજ તત્વો, ખનિજ ક્ષારો આપણને મળી રહે. જેવી રીતે દૂધ મલાઈનો સૌથી વધારે ઉપયોગ ખીર બનાવવા માટે થાય છે. લોકો ખીર બનાવવા માટે દૂધ મલાઈ મોં માંગીને લઈ જાય છે. જેવી રીતે શરદ પૂર્ણિમા અને જેવા સારા ઉત્સવે આપણે ખીર ખાવા માટે આગ્રહ રાખતા હોઈએ છીએ, તો એની અંદર સૌથી વધારે દૂધ મલાઈનો ઉપયોગ કરવામાં આવે છે. દૂધ મલાઈ ખીર, દૂધ મલાઈ ચોખા એ થોડા ચીકણા હોય છે, જેનાથી આપણને સારા એવા ખાવાની અંદર, આહારની અંદર આપણને પૌષ્ટિક તત્વો મળી રહે છે. તો દૂધ મલાઈ ચોખા થોડા ચીકણા હોય છે, પરંતુ જ્યારે એને બાફવામાં આવે છે ત્યારે એકદમ દૂધના જેવા કલરના, વ્હાઇટ કલરના હોય છે અને એની સુગંધ જો તમે તમારા ઘરે બનાવો તો એને બીજા ત્રીજા ઘર સુધી એની સુગંધ જતી હોય છે. લોકો એની મોં માગે અને દૂધ મલાઈ ચોખાનું માગણી કરતા હોય છે. અત્યારે ફાર્મની અંદર, અમારા કે ટીસીડી ફાર્મની અંદર ખેડૂતો દૂર દૂરથી અહીંયા મુલાકાત લેવા આવે છે અને ખેડૂતો પ્રાકૃતિક ખેતી વિશે જાણવા માગે છે અને પ્રાકૃતિક ખેતી કરતા પ્રેરાયા છે. જે પૈકી હવે લોકો કીમ અને આજુબાજુના વિસ્તારની અંદર લોકો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે, જેની અંદર ડાંગર જે સુરતની અંદર વધારે થતું હોય છે, એ ડાંગરનું પણ હવે લોકો વાવેતર કરતા થયા છે. નમસ્કાર મિત્રો.